ભાવનગરના આંગણે વિવેકાનંદ કેન્દ્ર દ્વારા સામૂહિક સૂર્ય નમસ્કાર મહાયજ્ઞનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરમાં આધ્યાત્મિક પ્રેરિત સેવા સંગઠન વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારી શાખાના માધ્યમથી દેશના યુવાનો સંકલ્પબદ્ધ બની પોતાના જીવન ઉત્કર્ષ સાથે સમાજ માટે પ્રેરક દિશાના કાર્યરત બને તેવા સંકલ્પથી જુદા જુદા કાર્યક્રમો ચલાવવામાં આવે છે, જેના ભાગરૂપે શહેરમાં સામૂહિક સૂર્ય નમસ્કાર યોજાયો હતો. વર્તમાન સમયમાં ખાસ કિશોરાવસ્થાના યુવક યુવતીઓ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે યોગ અને વ્યાયામ આધારિત જરૂરી સૂર્ય નમસ્કાર રોજિંદા જીવનમાં અપનાવી નાની નાની વાતોમાં થતા સ્ટ્રેસથી બચવા માટે નિત ચર્ચામાં સૂર્ય નમસ્કારનો ઉમેરો કરી અભ્યાસ અને રોજિંદા જીવનની સમસ્યાઓને સરળતાથી પાર કરી શકે માટે વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારી શાખા દ્વારા સૂર્ય નમસ્કાર મહાયજ્ઞ 2026નું એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્ટેટ કુંવરીબા બ્રિજેશ્વરી કુમારી ગોયલ અને આ કાર્યક્રમમાં વિશેષ સાનિધ્ય વિવેકાનંદ કેન્દ્રના સહપ્રાંત પ્રમુખ ડોક્ટર ચિંતનસિંહ ચુડાસમા તથા યોગ ગુરુ ડોક્ટર RJ જાડેજાની ઉપસ્થિતિમાં રહ્યો હતો.
ચત્વારી, પંચ, ષટ, સપ્ત, અષ્ટ. એકમ, દ્વે, ત્રીણિ, ચત્વારી. ઓમ રોમ ખભાય નમઃ. એકમ, દ્વે, ત્રીણિ, ચત્વારી. ફરી એકવાર. ત્રીણિ, ચત્વારી, પંચ, ષટ, સપ્ત, અષ્ટ. શ્વાસ લઈએ, ધીરે ધીરે શ્વાસ છોડીએ. ઊંડો શ્વાસ લઈએ અને ઓમકારનું ઉચ્ચારણ કરીએ. ઊંડો શ્વાસ. ઓમ રોમ અર્કાય નમઃ. એકમ, દ્વે, સપ્ત, અષ્ટ, નવ, દશ, એકાદશ, દ્વાદશ. ઓમ રામ હિરણ્યગર્ભાય નમઃ. એકમ, દ્વે, ત્રીણિ, ચત્વારી, પંચ, ષટ, સપ્ત, અષ્ટ, નવ, દશ, એકાદશ, દ્વાદશ. ઓમ હ્રીં સવિત્રે નમઃ.
એકમ.
સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પૂરા વિશ્વમાં યુવા દિન તરીકે ઉજવવામાં આવે છે. આજે સ્વામી વિવેકાનંદની 164મી જન્મજયંતિ નિમિત્તે ધોરણ 8, 9 અને 11ના બાળકોને લઈને સામૂહિક સૂર્ય નમસ્કારનું એક આયોજન કરવામાં આવે છે. 570 બાળકોએ આજે 24 સૂર્ય નમસ્કાર એક સાથે કરી અને અહીં કાર્યક્રમને એક સ્વરૂપ આપવામાં આવે છે. આ જે બાળકો છે એને કોલેજના યુવા કાર્યકર્તાઓ દ્વારા એક મહિનાથી સૂર્ય નમસ્કારનું પ્રશિક્ષણ આપવામાં આવે અને પછી એ લોકોએ આજે 24 સૂર્ય નમસ્કાર કરે. આ જે સૂર્ય નમસ્કાર છે એનું શારીરિક તો મહત્વ છે જ તે, એની સાથે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા થાય છે એનાથી એને આંતરિક પણ વિકાસ થાય છે. સૂર્ય નમસ્કાર પંચસ્તરીય વિકાસને જોર આપે છે. શારીરિક, માનસિક, બૌદ્ધિક, આધ્યાત્મિક. આ જે પાંચ સ્તરીય વિકાસ જે બાળકોમાં થાય છે એ બાળકોનું એક વિશેષ મહત્વ એ રહે છે કે એ બીજા બાળકોથી અલગ તરી આવે છે. વિવેકાનંદ કેન્દ્ર મનુષ્ય નિર્માણથી રાષ્ટ્રના પુનરુત્થાનનું કાર્ય કરે છે અને બાળકો અને યુવાનો આ રાષ્ટ્રનું એક અવિભાજ્ય અંગ છે અને એના કારણે તે રાષ્ટ્ર અને આપણો સમાજ સ્ટ્રોંગ બનશે. તો વિવેકાનંદ કેન્દ્ર આ બાળકો અને યુવાનોને લઈને પૂરા ભારતભરમાં કાર્ય કરે છે.